Good evening friends, welcome to Book Bird Academy. ચલો ફટાફટ એકવાર લેક્ચરની લિંક શેર કરી દો. જે વર્કશોપ શરૂ થવા જઈ રહ્યો છે એનું શેડ્યુલ હું તમને આપવા જઈ રહ્યો છું. ટાઈમ ટેબલ શું છે, ડેમો લેક્ચર કેવી રીતે જોવા, શરૂઆત ક્યારથી થશે, આ બધી માહિતી તમને તમને આપવા જઈ રહ્યો છું. અને ખાસ જે લોકો અમદાવાદ માટે ચિંતિત છે, જો મટીરિયલ તો નહીં મળે પણ લેક્ચરની અંદર બધી બાબત કવર કરી લીધી છે. બહુ જ વિસ્તૃત અભ્યાસ કરીને બધો ડેટા બનાવ્યો છે અમદાવાદનો, જબરદસ્ત ડેટા બનાવ્યો છે, જે હું તમને લેક્ચરના માધ્યમથી પીરસવા જઈ રહ્યો છું બુકબર્ડ એકેડમીના લાઈવ વર્કશોપની અંદર. તમને એકવાર ફાઇલ પણ બતાડી દઉં છું કે કેટલી મહેનતથી આ ફાઇલ બનાવી છે. તો જે પણ મિત્રોને એમ હોય કે ના સાહેબ આમાં જોડાવું જ છે, આજે છેલ્લો ચાન્સ એવું ગણીને ચાલો. ઓકે, બધી માહિતી હું આપવા જઈ રહ્યો છું, બધી માહિતી આપવા જઈ રહ્યો છું. આ લેક્ચર આટલી તમે કહેતા હતા ને સર ક્યાં ગાયબ હતા, ક્યાં ગાયબ હતા, આ મહેનત થઈ રહી હતી. અમદાવાદ સ્પેશિયલ માટે આ મહેનત થઈ રહી હતી. હું તમને પીડીએફ બતાડવા જઈ રહ્યો છું. આની તમને લેક્ચરની પીડીએફ મળી રહેશે. ઓકે, લેક્ચરને તમારે જોવાનું છે, નોટ્સ બનાવવાનું છે, પીડીએફ પીડીએફ નથી કરવાની. લેક્ચરમાં, લાઈવ લેક્ચરમાં નોટ્સ બનાવતા શીખવાડીશ, શોર્ટકટ ટેકનિકો આપીશ અને આખે આખું અમદાવાદની જવાબદારી હું લઈ લઈશ તમારી. જબરદસ્ત રીતે આપણે કરવા જઈ રહ્યા છીએ આ વર્કશોપનું પ્લાન અને આવી રહ્યું છે કાલે વર્કશોપ. એકવાર વિડીયોની લિંક શેર કરી દો ફટાફટ, એકવાર વિડીયોની લિંક શેર કરી દો. બેતાલીસ મિત્રો જોડાયા છે, એવું નહીં ચાલે. જો તમને એમ હોય કે સર આ જે તમે કહેતા હતા કે મહેનત ચાલુ છે, મહેનત ચાલુ છે, મહેનત ચાલુ છે, તો આ જે બતાડવાનું છે અમદાવાદ વિશે, ઓકે, અમદાવાદ વિશે જે બતાડવાનું છે મારે, એના માટે મને સો મિત્રો અત્યારે લાઈવ જોઈએ. ગમે તે ભોગે સો મિત્રો લાઈવ જોઈએ છીએ. એકવાર લિંક શેર કરી દો.
કેમ કે તમે સમજજો, વેબસાઇટ હોય, કોઈ કોઈ ભલે કોઈ પબ્લિકેશન હોય, સારા સારા પુસ્તકો હોય, બધાનો અભ્યાસ કરવાનો, ડેટા વેરીફાઈ કરવાનો અને કમસે કમ સેવન્ટી ટુ પેજીસ નો મટીરિયલ બનાવવાનો. વિચાર કરો. ઓકે, ચલો થઈ જશે, વિડીયો વિડીયો બધું ઓપન થઈ જશે, ટેન્શન ના લે, થોડો સમય આપો, કેમ કે આટલા બધા મિત્રો એક સાથે જોડાઈ રહ્યા છે એટલે તમે ખાલી લાઈવ વર્કશોપ એન્જોય કરો, ભણવાનું ચાલુ કરી દો, એક બે દિવસમાં બધું થઈ જશે. ચલો એક વિડીયોની લિંક શેર કરી દો, વિડીયોની લિંક શેર કરી દો. પચાસ મિત્રો છે, નહીં ચાલે, સો મિત્રો થવા જોઈએ. ના, કોઈ કમ્પલસરી નથી. હા, એટલે કોઈ બી તમે સરકારી નોકરી લાગો એટલે પછી તમારે એની સમય મર્યાદામાં રજૂ કરવું પડતું હોય, બાકી અત્યારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. એ તો તમે કોન્સ્ટેબલ બનો કે clerk બનો, ગમે તે નોકરી લાગો, એ સરકાર તમને જે સમય મર્યાદા આપે એમાં તમારે ટ્રિપલ સી ની એક્ઝામ પાસ કરવી પડતી હોય, નોર્મલ વસ્તુ છે. ચલો એકવાર લિંક શેર કરો યાર, લિંક શેર કરો. સો મિત્રો જોઈએ આપણને, લિંક શેર કરો. હંડ્રેડ મિત્રો થાય પછી આપણે શરૂઆત કરીએ બધી બાબતોની. ઓકે, મહેનતથી બનાવેલા મટીરિયલની. ચલો કઈ વાંધો નહીં, શરૂઆત કરી દઈએ છીએ. સૌથી પહેલા વર્કશોપ. અગેન કહું છું, તારીખ જાહેર થશે તો આ કિંમત ઓગણીસો ને અઠ્ઠાણું રૂપિયા મૂળ કિંમત જે એની છે એ મૂળ કિંમતે આ બાબત પહોંચી જવાની છે. કેટલી? વન નાઇન નાઇન એટ. તારીખ જાહેર થાય એની પહેલા. તો જે પણ મિત્રોને વર્કશોપમાં જોડાવું છે એ બધા મિત્રો વર્કશોપમાં જોડાઈ જાય. ઓકે, ચલો હવે તમે જુઓ, આ છે તમારું વર્કશોપનું વીકલી શેડ્યુલ. જે તમે શેડ્યુલ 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 કરતા હતા, આ રહ્યું તમારું A M C ના વર્કશોપનું શેડ્યુલ. A M C ના વર્કશોપમાં કાલે છે દસ તારીખ. ઓકે, કાલે છે તમારી દસ તારીખ, એટલે તમારો સમય આવશે સવારનો. ઓકે, ચલો કાલે દસ તારીખ છે તો કાલે સવારે તમારે આવી જવાનું છે. આઠ વાગે તમારે એકચ્યુઅલી આવી જવાનું છે. અહીંયા જરા ટાઈમિંગ સાડા આઠ નો થઈ ગયો છે, તમે આ ટાઈમિંગ જોઈ લેજો. આઠ વાગે તમારે આવી જવાનું છે. આઠ થી સાડા દસ એ તમારું સેશન રહેશે પહેલું, દસ તારીખ. આ બધી વસ્તુ એપ્લિકેશનમાં મુકાઈ ગઈ છે. દસ તારીખે અગિયાર થી દોઢ સેશન હશે મારું અમદાવાદનું. અને અમદાવાદનું જે હું તમને કહું છું એ તમે જોઈ લો, આપણું આ ક્વોલિટી મટીરિયલ. આ મટીરિયલ ભાઈ દિવસ અને રાતોના ઉજાગરા છે, વેબસાઇટો ફેંદી વળ્યા છીએ, પુસ્તકો વાંચી લીધા છે, પીવાયક્યુ નો અભ્યાસ કર્યો છે અને આ બોતેર પેજનું મટીરિયલ બનાવ્યું છે. એના આધારે લેક્ચર હું લેવાનો છું, એના આધારે લેક્ચર થવાનું છે. હું તમને પીડીએફ પણ બતાડવા જઈ રહ્યો છું. ઓકે, પીડીએફ ની માંગ કોઈએ ના કરવી. લેક્ચર તમારા માટે છે, લેક્ચર જોવાના છે, લેક્ચરની નોટ્સ તમારે બનાવવાની છે, લેક્ચરની સાથે સાથે જ પતાવશું બધું.
વર્કશોપ પરચેસ કરી લો, જેમ જલ્દી બને એમ પરચેસ કરી લો, કેમ કે પછી લોચા થઈ જશે. તારીખ જાહેર થઈ ગઈ તો ભાઈ તમને ડિસ્કાઉન્ટ મળવા પાત્ર રહેશે નહીં. તો આ ખાસ તમે જોઈ લેજો. ઓકે, આ ખાસ તમારે જોઈ લેવાનું છે. દસ તારીખ, અગિયાર તારીખ, બાર તારીખ, તેર તારીખ, ચૌદ તારીખ અને પંદર તારીખ આનો શેડ્યુલ તમને મળી ગયું છે. પંદર તારીખ સુધીનું તમને શેડ્યુલ આપી દેવામાં આવેલું છે. કઈ ડેટ સુધીનું? પંદર તારીખ સુધીનું તમને શેડ્યુલ આપી દેવામાં આવેલું છે. ક્લિયર છે? પછી આ શેડ્યુલ આપણી એપ્લિકેશનની અંદર મુકાઈ જવાનું છે. ઓકે, એ ખાસ જોજો, એપ્લિકેશનમાં આપણું આ શેડ્યુલ આવી જશે ચોક્કસથી. જરા આપણે એકવાર ફાઇલ થોડી જૂની છે, એકવાર રિપ્લેસ કરી દઈએ છીએ ફાઇલ. બે મિનિટ સમય આપજો જરા, જે અપડેટ છે આપણે જોઈ લઈએ છીએ, જે આપણા ચેન્જીસ થયેલા છે આપણે જોઈ લઈએ છીએ. ઓકે, ચલો બે મિનિટ મને સમય આપજો. ઓકે, થોડું જે ટાઈમિંગમાં ઇસ્યુ છે એની સાથે બિલકુલ બિલકુલ લાઈવ લેક્ચર સાથે આપણે બધું બતાવી દઈશું. ચલો, જો અહીંયા ખાલી સમયનું તમે ખાસ ધ્યાન રાખજો, આઠ થી સાડા દસ નો તમારે સમય લેવાનો છે, બરાબર? અને આપણું શેડ્યુલ છે જે આપણી એપ્લિકેશનમાં મુકાઈ જશે. બીજું તમે જુઓ, આ છે તમારું આરએમસી. આરએમસી નો પણ કાલથી જ શરૂ થવા જઈ રહ્યો છે. ઓકે, આરએમસી નો વર્કશોપ પણ કાલથી શરૂ થશે. પણ આરએમસી માં તમે ધ્યાન રાખજો, આરએમસી માં કાલે લેક્ચર્સ છે જે તમારા, એ ક્યારે લેક્ચર છે આરએમસી ના તમારા? તો આરએમસી ના તમારા લેક્ચર એ કાલે સાંજે પાંચ થી સાડા સાતમાં છે અને પછી આઠ થી સાડા દસમાં. એટલે એમ ગણી લો, જે મિત્રોએ એએમસી નું ખરીદ્યું છે એ લોકોના કાલે ચાર લેક્ચર છે. બોલો, ધમાકો થયો કે નહીં? પાંચ કલાકની વાત થઈ હતી, એની જગ્યાએ દસ કલાક લાઈવ લેક્ચર એએમસી માં છે એ લોકોને. આરએમસી માં છે એ લોકોને તો છે જ. અરે વિરાજભાઈ, આરએમસી નો વર્કશોપ લોક નહીં, એએમસી ની અંદર જ આરએમસી ના વિડીયો આવી જવાના છે. બોલો, મજા આવી કે ના આવી? ગમ્યું કે નહીં? પહેલા જ દિવસે ધમાકો કર્યો આપણે એએમસી ના મિત્રો માટે. સવારે બે સેશન અઢી અઢી કલાકના, સાંજે ફરી પાછા બે સેશન અઢી અઢી કલાકના. યસ, અત્યારે પરચેસ કરી લો, ઓપન થઈ જશે. તો ફટાફટ જોડાઈ જજો. આ આરએમસી નું શેડ્યુલ છે. એટલે જ્યારે જ્યારે આરએમસી ના લેક્ચર્સ હશે ત્યારે એએમસી વાળાને એક્સ્ટ્રા બે બે લેક્ચર્સ મળશે. ના ઓનલાઈન નહીં થાવ તો રેકોર્ડ બિલકુલ જોઈ શકશો, રેકોર્ડેડ તમે જોઈ શકશો.
ભૈલા રાહુલભાઈ, ડિસ્કાઉન્ટ એટલે તમે જુઓ તો ખરા યાર, એકવીસ દિવસ ડેઈલી પાંચ કલાક, એકસો પાંચ કલાકના લેક્ચર, એની સાથે AMC ની છપ્પન દિવસની ટેસ્ટ સિરીઝ, એની સાથે ગુજરાતીની પચાસ દિવસની ટેસ્ટ સિરીઝ, એની સાથે અમદાવાદનો રેકોર્ડેડ કોર્સ, એની સાથે account નો રેકોર્ડેડ કોર્સ, એની સાથે ઓડિટનો રેકોર્ડેડ કોર્સ, અને આ બધાની કિંમત ચારસો નવ્વાણું. હવે તમે આમાંય કયો સાહેબ ડિસ્કાઉન્ટ આપો, તમારે ક્યાં જવું એ તો તમે કયો યાર. અને બીજું હું તમને બતાડું છું, તમે AMC ના લેક્ચર્સ જુઓ, આ જે મટીરિયલ ખુદનું હેન્ડ રિટન બનાવ્યું છે એમાંથી આપણે કરી રહ્યા છીએ. વેબસાઇટ ને બધું ફેંદી ફેંદીને મટીરિયલ બનાવ્યું છે. કોઈ પણ સબ્જેક્ટ હોય, અહીંયાના bookbirdના કોઈ પણ ફેકલ્ટી હોય, કોઈ બુકમાંથી ડાયરેક્ટ બેઠું ના હોય, ઘણી બધી આધારભૂત પુસ્તકોનો, જીસીઆરટી નો જ્યાં જરૂર પડે બધાનો અભ્યાસ કરીને ખુદનું મટીરિયલ બને ને પછી એમાંથી પીપીટીઓ બને છે. ઓકે, તો આ ખાસ જોજો તમે. ચલો હવે વર્કશોપ, પહેલી વસ્તુ કાલે બધા માટે ફ્રી છે. કાલે જેને પણ જોડાવું છે બધા ફ્રી આવી શકે છે, પણ ક્યાં? એપ્લિકેશનમાં જ ફ્રી મળશે. કાલનો દિવસ ફ્રી. બસ રાહુલભાઈ, કાલનો દિવસ તમારા માટે ફ્રી, ફ્રી ને ફ્રી ડેમો લેક્ચર. પણ શરત એટલી કે લેક્ચર જોવા પડશે લાઈવ, લાઈવ જ ફ્રી જોવા મળશે. લાઈવ કમ્પ્લીટ પછી તમે જોઈ નહીં શકો. તો કાલનો દિવસ બધા મિત્રો માટે ફ્રી છે. કાલે સવારે આઠ થી સાડા દસ account ઓડિટિંગનો અને અગિયાર થી દોઢ અમદાવાદનો, સાંજે પાંચ થી સાડા સાત જીકે નો અને આઠ થી સાડા દસ જીકે નો. ચાર લેક્ચર છે કાલે. કાલે ચાર લેક્ચર છે. પેલું આઠ થી સાડા દસ એ account ઓડિટિંગનો, પછી અગિયાર થી દોઢ અમદાવાદ સ્પેશિયલનો, પછી RMC અને AMC બંનેમાં પાંચ થી કરીને સાડા સાત જીકે નો અને આઠ થી કરીને સાડા દસ જીકે નો. તો લાઈવ આવશો તો બિલકુલ ફ્રી જોવા મળશે. બોલો હવે શું જોઈએ કયો? ના, લાઈવ જ ગોહિલ હાર્દિકભાઈ, લાઈવ જ જોવા પડશે. ડેમો જોવા છે તો લાઈવ આવી જાઓ. પેપરનું પણ આપણે કરી દઈશું શ્રીમાળી કુલદીપભાઈ, એકવાર ડેટ ડિક્લેર થાય એટલે. રાજભાઈ ત્રિવેદી, RMC નું ફોલ્ડર ઓપન નહીં થાય, પણ AMC ના ફોલ્ડરમાં જ RMC ના વિડીયો મળી રહેશે. ઓકે, AMC ના ફોલ્ડરમાં જ RMC ના વિડીયો મળી રહેશે, અલગથી ફોલ્ડરની આપણે જરૂર નથી. પીડીએફ, યસ, લેક્ચર્સ છે એની પીડીએફ તમને મળશે, પ્રિન્ટ નહીં કરાવી શકો, મોબાઈલમાં જોઈ શકશો.
ત્યાં આવીને પણ પેપર આપવા મળશે. ચલો, તો જે પણ મિત્રોને આ વર્કશોપનો લાભ મેળવવો છે એ મિત્રો મેળવી લે. બીજી વસ્તુ, જે મિત્રો પૂછી રહ્યા હતા, હવે તમે જુઓ ખાલી આ અમદાવાદના લેક્ચર માટેની મહેનત છે. જોડાવું ના જોડાવું તમારો અંગત નિર્ણય. ઓકે, સરપ્રાઈઝ એ જ હતી તમારા માટે કે કાલનો દિવસ બધા માટે ફ્રી છે. જોડાવું ના જોડાવું તમારો અંગત નિર્ણય છે. તમે અમદાવાદનો જુઓ, કોઈ ના કહેતા પીડીએફ પીડીએફ ના કરતા, લેક્ચરમાંથી નોટ્સ બનાવવી પડશે, લેક્ચરની પીડીએફ મળી જશે તમને. બાકી આ જે છે મહેનત, એના આધારે જ લેક્ચરની પીપીટીઓ બનેલી છે, વાક્ય ટુ વાક્ય, શબ્દ ટુ શબ્દ. તમે જુઓ, એક વિષયમાં આટલી મહેનત થયેલી હોય, દરેક ડેટા તમે જુઓ, આ માનવ સંસાધન આવી ગયું, આ સ્થાપના આવી ગયું, આ અમદાવાદનો ઇતિહાસ આવી ગયો, પછી ભૌગોલિક દ્રષ્ટિએ અમદાવાદ આવી ગયું, અમદાવાદનો પ્રાચીન ઇતિહાસ આવી ગયો, અમદાવાદનો મધ્યકાલીન ઇતિહાસ, અમદાવાદનો આધુનિક ઇતિહાસ આવી ગયો, AMC ની માહિતી થઈ ગઈ. કોઈ ડેટા આપણે બાકી નથી રાખ્યા. મુગલ કાળ, મરાઠા કાળ, પછી અમદાવાદમાં આવેલા લોક, અમદાવાદ માટે લોકપ્રિય દંતકથાઓ આવી ગઈ, અમદાવાદમાં આવેલા બ્રિજો આવી ગયા, ઓકે, અમદાવાદનું નામકરણ આવી ગયું, પછી આઝાદીની ચળવળ અમદાવાદના સંદર્ભમાં આવી ગઈ. ઓકે, કોઈ બી વસ્તુ તમે જો મહાગુજરાત આંદોલનના સંદર્ભમાં અમદાવાદ હોય, અમદાવાદના આખે આખો ઇતિહાસ સાલ સાથેનો કે અઢારસો અઢાર ના શું ઘટના, અઢારસો ચોત્રીસ, અઢારસો સત્તાવન, અઢારસો અઠ્ઠાવન, ઓગણીસો છ, ઓગણીસો પંદર, AMC નો આખે આખો ઇતિહાસ આવી ગયો. જો AMC નો લોગો મૂક્યો. આ બધી બાબતો, બધી બાબતો જોવો, વોર્ડ, મધ્ય ઝોન, ઉત્તર ઝોન, પશ્ચિમ ઝોન, દક્ષિણ ઝોન, કુલ કેટલા છે? ઓકે, ચલો પછી મ્યુનિસિપલ વોર્ડ, જે તમારા મ્યુનિસિપલ વોર્ડ અડતાલીસ પડે છે એ, લોક કલ્યાણના કાર્યો, અમદાવાદનું બજેટ. અરે રે, તમે માહિતી તો તમે જુઓ, જોતા જોતા થાકી જશો લા, એટલી માહિતી. આના આધારે લેક્ચરની પીપીટી, આના આધારે લેક્ચરની પીપીટી તૈયાર કરાયેલી છે. બિલકુલ આ બધા ડેટાના આધારે જ પીપીટી બનાવેલી છે. જો મોટેરા ક્રિકેટ સ્ટેડિયમ, મને કોઈ આનાથી વધારે માહિતી મળે તમને? ડિઝાઇન કોણે કરી, નિર્માણ કોણે કર્યું, નિર્માણનો ખર્ચ કેટલો, પ્રવેશ દ્વાર કેટલા છે, વિસ્તાર કેટલો છે, દર્શક બેઠકોની સંખ્યા કેટલી છે, ક્યારે નિર્માણ થયું છે, ફેસિલિટી શું છે, બધી માહિતી, બધી માહિતી. ઓકે, ન્યૂ માટે સાતસો નવ્વાણું પ્રાઇસ છે, મુસ્કાન શેખ સાતસો નવ્વાણું, અને તારીખ જાહેર થઈ ગઈ તો ઓગણીસો ને અઠ્ઠાણું. સીધી અને ક્લિયર વાત. પીડીએફ ડામોરભાઈ લેક્ચરની અંદર જે પીપીટી હશે એને પીડીએફમાં કન્વર્ટ કરીને આપવામાં આવશે, પણ એની પ્રિન્ટ નીકાળી શકશો નહીં, પ્રિન્ટ નીકળશે નહીં, નોટ્સ બનાવવી પડશે. મોબાઈલમાં લોક સ્વરૂપે તમે આ લેક્ચરની પીપીટી વાંચી શકશો.
વસીમભાઈ, AMC ના કોર્સની અંદર RMC ના વિડીયો આવી જશે. AMC ના કોર્સની અંદર તમારા RMC ના વિડીયોઝ આવી જશે. ઓકે, આ ખાસ તમે ધ્યાનમાં રાખજો. ચલો, વર્કશોપ કેટલા દિવસનો રહેશે? એકવીસ દિવસનો વર્કશોપ રહેશે. ઓકે, AMC રેકોર્ડેડ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. AMC, અરે ડામોર જન્નત, બધા મિત્રોને કહું છું, AMC ની અંદર RMC ના વિડીયોઝ એડ થઈ જશે. RMC નો કોર્સ અલગથી ઓપન નહીં થાય. ચલો, આપણી જોડે ગૌરવ સાહેબ છે. ગૌરવ સાહેબ, આગળ વિદ્યાર્થીઓને ગાઈડ કરો સાહેબ. આ રીતે આપણું શેડ્યુલ છે અને વિદ્યાર્થીઓ મિત્રો કન્ફ્યુઝ છે કે શું કરવું, શું નહીં, જોડાવું કે નહીં. સાહેબ, એક તમે મોટા ભાઈને મિત્ર તરીકે અમને સાચી સલાહ આપો કે શું કરવું જોઈએ સાહેબ આ બાબતે.
સર, એકદમ સિમ્પલ વસ્તુ છે, એકદમ સરળ વસ્તુ છે કે આપણી પાસે બે કોઈ બી પરિસ્થિતિ હોય તો બે ઓપ્શન હોય.
ઓકે, બિલકુલ
નંબર વન, ભાગલો ઓર ભાગલો, બરાબર?
બિલકુલ
ભાગલો અથવા ભાગલો.
બિલકુલ
એક છે કે ભાઈ તમે તમારી પાસે ગાઈડન્સ નથી, તમારી પાસે કન્ટેન્ટ નથી, તમારી પાસે મહેનત શું કરવું, ક્યાંથી કરવું, એ બધી ચિંતા અમારી ઉપર છોડ દો. Book Bird એકેડમી વિદ્યાર્થી મિત્રો હંમેશા વિદ્યાર્થીઓને સારું કન્ટેન્ટ તો આપે જ છે, પણ મોટિવેશનલ સાથે સાથે તમને ગાઈડ કરે છે. અને આ ગાઈડ કેમ કરે છે, કઈ રીતે કરે છે? સિમ્પલ છે સાહેબ, આપણે બધા જેટલી પણ ફેકલ્ટી છે એ કઈ ને કઈ રીતે એક્ઝામ ક્રેક કરીને બેઠેલા છે, બરાબર?
બિલકુલ
તો આનો તમને ગહન તમને કહેવાય ને કે એક એક્સપિરિયન્સ, અમારો એક્સપિરિયન્સ તમને મળે છે. સેકન્ડ થિંગ વિદ્યાર્થી મિત્રો એ છે, ઘણાને એવો ક્વેશ્ચન છે સાહેબ કે સાહેબ હું વર્કશોપ લઈ લઉં તો હું પાસ થઈ જાય? બધાને પ્રશ્ન છે આવો.
બિલકુલ
ઘણાને એવો પ્રશ્ન છે કે સાહેબ હું વર્કશોપ શા માટે લઉં, વર્કશોપ લેવાથી સાહેબ મને શું થાય? તો મિત્રો બે વસ્તુ બહુ ક્લિયર કહી દઉં તમને.
બિલકુલ
વર્કશોપ લેવાથી તમારી મહેનત, અમારું ડેડિકેશન પ્લસ તમારી સામે જે અમે ગાઈડન્સ આપીએ છીએ એનાથી તમારા જે તમે મહેનત કરો છો એ મહેનતમાં માર્ક્સ તો વધે જ છે, પણ મેરિટના માટે જે તમને પંદર માર્ક, વીસ માર્ક જે તમારા ગ્રેસ થવા જોઈએ એ ગ્રેસ થાય છે. જો તમને એવું હોય ને કે સાહેબ હું પાંચ માર્ક માટે રહી ગયો, બે મિનિટ માટે રહી ગયો, ત્રણ માર્ક માટે, તો એ રહી ગયો ને એ શબ્દ અહીંયા નહીં થાય. ક્યાંથી? તો કેટલું કરવું, કઈ રીતે કરવું, time management, time saving techniques, બરાબર, પેપર એટેમ્પ કઈ રીતે કરવું, ક્વેશ્ચનનું સોલ્વિંગ, ક્વેશ્ચનને સ્કીપ કરવો કે ક્વેશ્ચનને છોડવો. કારણ કે સાહેબ મહત્વનું તો જે છે એ શું છે? ટેકનિક જ છે.
સાચી વાત છે.
તમારી ટેકનિક્સ અને આ બધી ટેકનિક અમે અમારો નિચોડ તમને લેક્ચર્સમાં આપીશું.
બિલકુલ.
બિલકુલ, તમને લેક્ચર્સ મળી રહેશે જીસીઈઆરટી એનસીઈઆરટી. સાહેબ, આપણે એ જ વાત કરી હતા કે સિરીઝ ચાલુ કરવી છે જીસીઈઆરટી એનસીઈઆરટી, ટૂંક સમયમાં એના વિશે પ્લાન કરીશું.
આ જો ભાઈ, એના માટે પણ એના માટે પણ આપણે બહુ જબરદસ્ત પ્લાનિંગ ચાલુ છે. પરફેક્ટ પ્લાનિંગ સાથે હું અને સાહેબ બંને આવીશું, બરાબર?
બિલકુલ. હવે રહી વાત કાલની સાહેબ, સાહેબ કાલનો દિવસ બધા માટે ફ્રી છે, જેને ભણાવવું હોય.
હા ભાઈ, જો હજી હજી એક મજાની વાત, first day is a last day. આજે પહેલો દિવસ તમને કાલે, આવતીકાલે અમે આપીએ છીએ. એપ્લિકેશનમાં જાઓ, એપ્લિકેશન તમે જો ઇન્સ્ટોલ ન કરેલું હોય તો ડાઉનલોડ કરી ઇન્સ્ટોલ કરો. સાહેબ, એના વિદ્યાર્થી મિત્રોએ ઝીરો રૂપિયા પે કરવાના છે.
બિલકુલ
એમાં જઈ તમે AMC અને RMC આ બંને વર્કશોપ છે. AMC ની અંદર કાલે બધા લેક્ચર ફ્રી છે. તમે એપ્લિકેશનમાં જઈ લાઈવ જોઈ શકો છો, અનુભવ કરી શકો છો. તમારે એક્સપિરિયન્સ કરવાનું છે કે સર આવું છે. પછી તમને એવું લાગે પછી તમને એવું લાગે કે ના સાહેબ, મજા આવે છે, ફરક પડે છે, કંઈક ચેન્જ આવે છે, તો તમે દિલથી ત્યાં તમે ક્લિક કરી પેમેન્ટ કરી શકો છો.
બિલકુલ.
યસ,
અને સાહેબ એટલી ખાસ સૂચના કે લેક્ચર લાઈવ જ ફ્રી જોઈ શકશો.
આ જે વિદ્યાર્થીઓએ કોર્સ પરચેસ નથી કર્યો એમના માટે આવતીકાલે લાઈવ હશે, પણ પછી એવું વિચારો કે સાહેબ એકવાર લાઈવ થઈ ગયું પણ હા જો હું રેકોર્ડેડ જોઈ શકું, એ પરિસ્થિતિ માત્ર પરચેસ કરેલા વિદ્યાર્થીઓને મળશે, બરાબર?
હા બિલકુલ, તો નહીં. બિલકુલ, એ લોકોને એડવાન્ટેજ છે.
હા, એ એમનો એડવાન્ટેજ અને બેનિફિટ આપવામાં આવશે. ડીપ મોકમાં એવરેજ કેટલા આવે છે? ભાઈ, બીજી કોઈ ચર્ચા વિદ્યાર્થી મિત્રો પછી કરશો, બરાબર? મેરિટમાં આવશે સર, હું તલાટીમાં બે પોઈન્ટ પાંચ માર્કથી રહી જવાયું હતું.
બિલકુલ સાહેબ, વર્કશોપ એના માટે જ હોય કે તમને એન્ડ ટાઈમ એન્ડ મુમેન્ટ ઉપર એક રિવિઝન કરાવે સાહેબ.
તો બસ જો ભાઈ, હા, કારણ કે સાહેબ વિદ્યાર્થીઓને કેવું થાય, તૈયારી કરી લીધી, હવે સાહેબ શું?
સાહેબ આપણે એવું નથી કહેતા કે વર્કશોપમાં આવશો તો એસી પંચ્યાસી આવી જશે, પણ સાહેબ સિત્તેર આવતા હશે ને તો ઇઠ્યોતેર થી એસી પહોંચી જશો, એ ગેરંટી.
તમારી મહેનત, અમારું ગાઈડન્સ અને ડેડિકેશન, આ ત્રણ વસ્તુનો ત્રણનો પ્રિઝમ સાહેબ ભેગું થાય is equal to success.
બિલકુલ સાહેબ, આમાં શું છે, આપણે સાચું જ કહેવાનું. કોઈ મિત્રો એમ સર કે કે સર મને તો mock test માં પંદર આવે છે, હું પાસ થઈ જાઉં, ના થવાય એવું નથી. એટલે કદાચ મહેનત કરો તો થઈ જવાય, પણ તમે એમ ધારી લો કે પંદર આવે છે વર્કશોપ લઈ લો તો પાસ જ થઈ જાઉં, મહેનત બહુ વધારવી પડે, પંદરે લઈ જવા પડે તમારે.
ના વિદ્યાર્થી મિત્રો, એવી ખોટી વાત. અમે તમને મહેનત કેટલી કરવી, કઈ રીતે કરવી, શું કરવું, શું ન કરવું, આ બધી માહિતી તમને અમે આપીએ, એને તમે ફોલો કરો તો સો ટકા તમારે એમાં ઇમ્પ્રોવાઇઝેશન થાય.
હા
પણ તમારે કુવામાં હોય તો હવાડામાં આવે, ગુજરાતીમાં સાહેબ આવી કહેવત છે, કુવામાં હોવું જોઈએ ભાઈ, બરાબર?
બિલકુલ બિલકુલ. ચૌધરી સચિનભાઈ, આ શું થોડી ટેકનિકલ વાત થઈ જાય, કેમ કે તમારું અમારું જીએસટી બીએસટી બધું કટ થઈ જતું હોય, તેમ છતાં તમે જોશો એ વસ્તુમાં.
સાહેબ મારે હતો પણ મેં સાતસો નવ્વાણું ભર્યા છે તો ત્રણસો રિફંડ કરી આપો ને. જો સચિન, કોઈ ચિંતા ના કર, આપણે એ બાબતે પણ હું ટેકનિકલ ટીમને પૂછીશ.
હમ બિલકુલ
ટેકનિકલ ટીમ એનું જો કોઈ ટેકનિકલ સોલ્યુશન હશે તો ચોક્કસથી હું તમારા નંબર ઉપર તમને અહીંયાથી આપણે કોલ બેક આવશે. ઓકે દોસ્ત, ચિંતા મત કરો.
બિલકુલ સાહેબ. સાહેબ આ એક વર્કશોપ વિશે ખાસ સાહેબ કે
અને આ સાહેબ વર્કશોપમાં જો વર્કશોપ એકસો ને પાંચ કલાકનો છે, એટલે ઘણાને એમ થાય કે સાહેબ આ એકસો પાંચ કલાકમાં બધું ભણાઈ નાખવા.
બિલકુલ
હા ભાઈ, બધું ભણાઈ નાખવાના, પણ તમને ટેકનિક્સથી બધું યાદ રખાવાના છે.
બિલકુલ ટીમ છે.
આ આપણી એક્સપર્ટ ટીમ છે ભાઈ, બરાબર? અને આ એક્સપર્ટ ટીમ સાથે તમને આ બધી વસ્તુ આમાં તમને મળશે.
ટેસ્ટ સિરીઝ સાહેબ, સાહેબ અત્યારે ટેસ્ટ સિરીઝની કિંમત છે ને ચારસો નવ્વાણું છે, કોઈ બી જગ્યાએ જાઓ તમે.
હા સાહેબ, મેં હમણાં પીઝા ઓર્ડર કર્યો, તમને આ તો કહી દઉં, ખાઈ જજો.
<laughs>
એ પીઝા ઓર્ડર કર્યો ને એ ચારસો નવ્વાણું નો જ કર્યો સાહેબ, બરાબર?
બિલકુલ, તો સાહેબ એ જ વસ્તુ છે. અને સાહેબ હજી હું તો વિદ્યાર્થીને કહું છું, એકવાર સાહેબ તારીખ જાહેર થઈને સાહેબ આપણે આ મંચ ઉપરથી જ કહીએ છીએ સાહેબ, એની મૂળ કિંમત જે છે ઓગણીસો ને અઠ્ઠાણું એ સાહેબ થઈ જશે.
હા હા,
પછી સાહેબ વિદ્યાર્થીઓ ફોન કરે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરે કે યુટ્યુબમાં કમેન્ટ કરે, કઈ જ નથી થવાનું, ચોખ્ખી વસ્તુ છે.
ના કોઈ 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 નહીં, કોઈ નહીં, કોઈ નહીં,
અગેન જે મિત્રો કમેન્ટ કરી રહ્યા છે સાહેબ, એ લોકોને જણાવી દઉં સાહેબ કે સાહેબ આ માની લો કે સાહેબ AMC નો કોર્સ છે, બરાબર? તો સાહેબ AMC નો કોર્સ છે ને સાહેબ, આ AMC છે, બરાબર? તો એમાં જે સબ્જેક્ટ આપ્યા છે ને એમાં RMC ના જે વિડીયોઝ છે ને આની અંદર હશે જ, અલગથી RMC open નહીં થાય.
હમ નહીં થાય.
આ વિડીયો માની લો કે સાહેબ એ RMC માં તમારા કોમ્પ્યુટરના વિડીયો છે, તો સાહેબ ઓટોમેટિકલી AMC ના જે કોમ્પ્યુટરનો ફોલ્ડર હશે એની અંદર આવી જવાનું છે.
જો સાહેબ, દીપ દત્તનું કેવું છે સાહેબ, ઘણા લોકો ત્રણ mock test ના બસો નવ્વાણું લે, બરાબર?
લે જ છે સાહેબ, સ્વાભાવિક વસ્તુ છે.
તો આપણે ચારસો નવ્વાણુંમાં આખો કોર્સ આપીએ છીએ.
અને સાહેબ આપણે તેર mock test ફ્રી આપી છે અને વિથ સોલ્યુશન સાહેબ.
હા હા, અને હજી ચાલુ છે.
ચાલુ. અને સાહેબ RMC માં બીજી mock test આવી ગયા.
હા, અને હું તો સાહેબ એવું એ કહું, AMC વાળા RMC ની mock test પણ દેજો, સબ્જેક્ટ કોમન છે ઘણા.
ટોટલ સાહેબ જો તો પંદર mock test આપી દીધી. બિલકુલ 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 બિલકુલ
રેકોર્ડેડ શેમાં હશે ભાઈ? રેકોર્ડેડ રોનક બેટા એપ્લિકેશનમાં જ હશે, બરાબર?
એપ્લિકેશનમાં જશે.
લેક્ચરના જે ખાનામાં જે તારીખે જે લેક્ચર લેવાયું હશે ત્યાં ત્યાં હશે, બિંદાસ મસ્તમાં. પણ મારી સલાહ તમને એ કે લાઈવ જોજો. કેમ લાઈવ જોજો? કારણ કે કંઈ બી ડિફિકલ્ટ હોય તો લાઈવમાં તમે ક્વેશ્ચન કરીને પૂછી શકો, બરાબર?
બિલકુલ બિલકુલ સાહેબ.
અને તમે વિચારો તો કરો, આ સાહેબને દાઢી વધી ગઈ, આ સાહેબને દાઢી કરવાનો એ ટાઈમ મળતો નથી.
<laughs>
આ પ્લાનિંગમાં પ્લાનિંગમાં ઘણી વાર તો એવું અમે વાતો કરતા હોઈએ, હું ને બધા બેઠા હોય સાહેબને બધા, તો અમે વાતો કરીએ કે પણ to be honest to be honest સાહેબ, AMC RMC પાછળ જે છેલ્લા એક મહિનાથી સાહેબે જે મહેનત કરી છે અલગ જ એમ.
ના ના સાહેબ, આખું આપણે ટીમ સાહેબ, ટીમ દરેક મેમ્બરથી આપણે ગજબ. અને સાહેબ હજી આપણે ટીમ સાથે મળીને બહુ મોટા પ્લાનિંગ એ કરશું સાહેબ.
હા
વર્કશોપ થાય, પરીક્ષાની તારીખ નજીક આવશે સાહેબ, ગુજરાતના તમામ વિદ્યાર્થી માટે કહેશે સાહેબ એવું પ્લાનિંગ કરશું કે લોકોને મજા પડી જશે.
હા
અને સાહેબ મેં બપોરે કીધું હતું કે તમને સાવ ફ્રી આપવું પોસિબલ નથી સાહેબ. કેમ કે સાહેબ ધારો કે આ ટીવી છે, બરાબર, આપણે એમને કહીએ કે અમે ફ્રી ભણાવીએ છીએ, અમને આપી દે ને મફતમાં, કોઈ નહીં આપે. એટલે અમારે એક મિનિમમ ખર્ચ તો પહોંચી જ વળવું પડે.
ભાઈ, અને એક એક બીજી એક વાત કહી દઉં, મફતની કોઈ વેલ્યુ પણ ના હોય, બરાબર?
બિલકુલ
આ વાત પણ યાદ રાખવી. હવે વિદ્યાર્થી મિત્રો, આઠ વાગે એટલે કે અત્યારે લાઈવ આપણું કોમ્પ્યુટરનું સેશન છે,
બિલકુલ બિલકુલ ફરી પણ બિલકુલ સાહેબ આઠ વાગી ગયા છે તો ફટાફટ RMC ના સેશનમાં આવી જાઓ.
બરાબર? પાણી પીન બધા આવી જજો,
બિલકુલ. હવે જો RMC માં પચીસ માર્કનું, AMC માં પંદર માર્કનું, એટલે એવું નહીં સમજવાનું કે થંબનેલમાં RMC છે તો કે ના આવી જ જવાનું, બંનેમાં કામ લાગશે.
બંને જોવાનું. અને તમને એટલી શ્યોરિટી આપું છું કે તમને કંઈક સમથિંગ કંઈક શીખવા મળશે. ડેટા તમે જે દાખ્યો ને, તમને એમ થશે કે સાહેબ ત્રણ માર્કનું શીખીને ગયા.
બિલકુલ
vmc નો સાહેબ મેં વર્કશોપ કરાયો તો આપણા પ્લેટફોર્મ ઉપર, એ વિદ્યાર્થીઓ આજે પણ યાદ કરે છે સાહેબ.
બિલકુલ. અને સાહેબ હું તો એમ જ કહું છું વિદ્યાર્થીઓને કે સાહેબ છેલ્લો એક મહિનો છે ને કોર્સ લાઈવ કોર્સથી કરીને રાત સુધી બુક બર્ડના નામે કરી દો, બીજે ક્યાંય આંટો મારવા ના જાઓ, સફળતા મળશે ગેરંટી.
અને હજી હું કહું છું, હજી કહું છું સાહેબ, આપણે સમય મળશે તો રવિવારે, સમય મળશે તો વચ્ચે તો છે, રવિવારે તમને હું કે સર બંનેમાંથી બંને એકાદ એવું પણ લેક્ચર લાવીશું કે તૈયારી કરવી કઈ રીતે, વિચારો સાહેબ બધા આવે છે, એ વિચારો ઉપર કંટ્રોલ કરે એના માટે પણ આપણે લેક્ચર લાવીશું.
બિલકુલ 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 સર, બિલકુલ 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 બિલકુલ.
બરાબર? ચલો ભાઈ, હવે મળીએ સાહેબ, ટાઈમ થઈ ગયો સાહેબ, મળીએ.
ફરી પાછા ગૌરવ સરના સેશનમાં મળીએ છીએ, ફરી પાછા આવી જાઓ. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ.